સોનગઢમાં લવ જેહાદનો એક કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ઉઝેર ફિરોઝ ખાન પઠાણ, જે રાંદેર લોજ પાસે SONGADH મચ્છી માર્કેટનો રહેવાસી છે, તેણે છોકરીને હિન્દુ નામ આપી પ્રેમજાળમાં ફસાવી લગ્ન વિના ચાર વર્ષ સુધી રાખવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ભારત અને GUJRAT માં સતત લવના કિસ્સાઓ વધી રહ્યા છે, તેમ TAPI જિલ્લામાં પણ એક પછી એક અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જેમાં હાલમાં પ્રકાશમાં આવેલા એક કિસ્સામાં નામ ધારણ કરી એક છોકરીને ઉઝેર ફિરોઝ ખાન પઠાણ, રહેવાસી માર્કેટ સોનગઢના છોકરાએ ફસાવ્યા બાદ એને લગ્ન વિના જ પોતાના ઘરે લઈ ગયો હતો અને ચાર ચાર વર્ષ સુધી છોકરી પર એની ઈચ્છા વિરુદ્ધ સંબંધ રાખ્યા બાદ હાલ એને ડરાવવાની અને ધમકાવવાની ઘટનાઓમાં વધારો થતા છોકરી પોતાની માતાના ઘરે આવી ગઈ હતી. ત્યાં પણ આ માથાભારે સામે પીછો નહીં છોડતા તેના મિત્રો સાથે આવી બહેન અને માતા સાથે રહેતી આ છોકરીને પરેશાન કરવાનું સતત ચાલુ રાખતા છોકરીએ પોલીસનું શરણું લેવાની ફરજ પડી હતી. ત્યારે છોકરીના જણાવ્યા મુજબ આ મુસ્લિમ યુવક અને ઘણી બધી હિન્દુ છોકરીઓને પણ આ રીતે ફસાવી રહ્યો છે. એમ તો છોકરી ઘણી ડરેલી હતી, તેથી મીડિયા સામે પણ ખુલીને કહ્યું અને કંઈ પણ બોલી શકતી ન હતી, પરંતુ એણે ઓફ કેમેરા આપેલી માહિતી મુજબ આ છોકરો એને ખૂબ શારીરિક અને માનસિક રીતે ટોર્ચર કરતો હતો અને મારી મોટી મોટી ઓળખાણ છે તો પોલીસમાં જઈને પણ મારું કંઈ જ નહીં બગાડી લેશે, મારી પાસે ખૂબ પૈસા છે, હું બધું ફોડી લઈશ, તો પોલીસમાં જશે તો પણ સમાધાન સિવાય કંઈ થવાનું નથી, એ રીતની વાતો કરતા છોકરી ખૂબ ગભરાઈ જવા પામી છે. તો હવે અમારી ચેનલના માધ્યમથી લવ કિસ્સો સામે આવ્યા બાદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ આદિવાસી સંગઠનો પણ મેદાને આવશે અને આવેદનપત્ર આપશે તથા ન્યાયની માંગણી કરશે એવી માહિતી મળી રહી છે. ત્યારે આવનાર દિવસમાં લવ જેહાદ નવા કિસ્સો અન્ય કેટલી છોકરીઓની આંખ ખુલે છે અને એમને આવા કિસ્સાઓ સામે અવાજ ઉઠાવવાની હિંમત આપે છે તે જોવું રહ્યું. Reporter Vindeshwari Shah, City Gold News, Tapi.
જી, આપણી સાથે શું ઘટના બની?
એક મુસલમાન નામનો છોકરો હતો, એ મને હિન્દુ નામ કરીને ફસાવેલું હતું મને એમણે.
એ નામ હું નામ શું હતું છોકરાનું?
ઉજેર ફિરોઝ ખાન પઠાણ નામ હતું એ છોકરાનું નામ.
કઈ જગ્યાએ રહીએ?
મચ્છી માર્કેટમાં રહે છે.
SONGADh.
હા, સોનગઢમાં રહે છે.
એણે શું કીધું? આપણે નામ શું બોલ્યા તમને?
મને હિન્દુ કરીને ફસાવેલું હતું એમણે, કે હું હિન્દુ છું એમ કરીને મને જાલમાં ફસાવેલું હતું એમણે.
પ્રેમ જાળમાં તમને ફસાવી પછી?
હા હા. પછી મને ચાર વર્ષથી મને એમના ઘરે લઈ ગયેલો હતો મેરેજ કરીને.
મેરેજ કરેલા એમણે તમારી સાથે?
ના.
મેરેજ કરવાના લાલચથી લઈ ગયેલો ઘરે?
હા હા.
પછી?
પછી મને ઘરમાં રાખીને મને બહુ ટોર્ચર કરતો હતો.
પછી તમે હવે?
પછી હું એવું રીતના મને ખબર પડી કે હિન્દુ બધી છોકરીઓને એ રીતના ફસાવે છે, એ તો તે રીતના મને ખબર પડતા હું મારી મમ્મીના ઘરે આવી ગયેલી છું.
તો હવે શું થાય છે?
તે પછી.